નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠા જિલ્લા પંચાયતમાં અંધેરી નગરી અને ગંડુ રાજા જેવો વહીવટી સામે આવ્યો છે, જ્યાં જિલ્લા વિકાસ અધિકારીના રાજમાં લોલમલોલ સામે આવ્યું છે. સાબરકાંઠા જિલ્લા પંચાયતમાં જાણે અંધેર વહીવટ ચાલતો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે, જ્યાં ચાલુ ફરજે સરકારી અધિકારી અને કર્મચારીઓ ક્રિકેટ રમી રહ્યા છે. આ કર્મચારીઓ કચેરીઓ ખુલ્લી મૂકી ક્રિકેટ રમી રહ્યા છે. કચેરીમાં કોઈ ન હોય, કામ અર્થે આવતા અરજદારોને પારાવાર હાલાકી ભોગવવી પડે છે. હજારો રૂપિયાનો સરકારી પગાર લેતા કર્મચારીઓ આ રીતે કરી ટાઈમપાસ કરી રહ્યા હોય, જિલ્લા વિકાસ અધિકારી સામે પણ પ્રશ્નો ઉઠી રહ્યા છે કે શું જિલ્લા વિકાસ અધિકારી તેમના માનીતા અને કર્મચારીઓને ચાલુ ફરજ દરમિયાન ક્રિકેટ રમતા હોવાનો કોઈ ખુલાસો માંગશે કે નહીં? કારણ કે અંતરિયાળ વિસ્તારોમાંથી આવતા અરજદારોના કામ આવા ટાઈમ પાસ કરતા કર્મચારીઓના કારણે થતા ન હોય, લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.